દોસ્તો, તમને ખબર છે કે ચા પીવાના પણ ફાયદા હોઈ શકે છે? આ તમે સાચું સાંભળ્યું કે ચા પીવાના પણ ફાયદા હોઈ શકે છે. આજ સુધી તમે ખાલી ચા પીધી છે, પરંતુ દોસ્તો, તમને ચા પીવાના ફાયદા નહીં ખબર હોય તો ચાલો આપણે તેના વિશે વાત કરીએ. Hi guys, welcome to my channel Medicine Knowledge. I am Harshad Panchal, pharmacist. દોસ્તો, આજ સુધી તમે ચા પીવો છો, પરંતુ ચા પીવાના ફાયદા નહીં ખબર હોય કે ચા પીવાથી શું ફાયદા થાય છે. દોસ્તો, કહેવામાં આવે કે વર્લ્ડની અંદર સૌથી વધારે ચા પીવાતી હોય તો તે ભારતમાં છે અને ભારતની અંદર ગુજરાતમાં સૌથી વધારે ચા પીવામાં આવે છે. અમુક દેશોની અંદર, અમુક રાજ્યોની અંદર બ્લેક ટી એટલે કે દૂધ વગરની ચા પીવામાં આવે છે, પરંતુ ગુજરાતની અંદર સૌથી વધારે ચા એ દૂધવાળી ચા પીવામાં આવે છે. આપણે લોકોને જ્યાં સુધી ચા ના મળે એટલે દિવસ નથી ઉગતો. એટલે કહેવામાં આવે કે જ્યાં સુધી તમે સવારે ઉઠીને ચા ના પીવો ત્યાં સુધી તમે ચા પીધા વગર કોઈ પણ કામ કરવાનું મન નહીં થતું. કહેવામાં આવે કે તમે કંઈ પણ કામ કરશો તો પણ તમને ગમશે નહીં. તો આ ચા પીવાથી શું ફાયદા થાય છે તેના વિશે વાત કરીએ. દોસ્તો, આપણે બધા સવારે ઉઠીએ એટલે ચા તો પીએ જ છે. મને અને તમને ચા પીધા વગર ચાલતું નથી. કહેવામાં આવે કે સવારે ઉઠીને બ્રશ કરીને સૌથી પહેલા ચાનું સેવન કરવાની આપણને આદત પડી ગઈ છે. આ આદતના કારણે આપણને કોઈ પણ વસ્તુ ગમતી નથી, એટલે કે તમને ચા ના મળે ત્યાં સુધી તમને કંઈ ગમતું નથી. તો વાત કરીએ કે ચા પીવાથી શું ફાયદા થાય છે. તો દોસ્તો, સૌથી પહેલા ચા પીવાથી આપણને થાક ઉતરી જાય છે, એટલે કે જ્યારે તમે ચા પીવો છો ત્યારે તમારો થાક ઉતરી જાય છે. તદુપરાંત જો તમે રેગ્યુલર ચાનું સેવન કરો છો તો તેની અંદર કેફીન નામનું તત્વ રહેલું છે. કેફીન નામનું તત્વ રહેલું હોવાથી તમારા બ્રેનને એક્ટિવ કરે છે, એટલે કે બ્રેનને એક્ટિવ રાખે છે. જ્યારે ચાનું તમે સેવન કરો છો ત્યારે તમારું માઇન્ડને એક્ટિવ કરે છે, જેના કારણે તમને તાજગીનો અહેસાસ થાય છે. સવાર સવારમાં એક ગ્લાસ ચાનો ચુસ્કી લેવાથી તમને તમારું માઇન્ડ એક્ટિવ રહેશે. આ ઉપરાંત તમને એક તાજગીનો અહેસાસ થશે. તદુપરાંત વાત કરીએ કે ચા પીવાથી બીજા પણ ફાયદા થાય છે. જો તમે કોઈ પણ કામ કર્યું હોય અથવા તો તમે હેવી લોડ ઉપાડ્યો, એટલે કે તમે હેવી વર્કઆઉટ કર્યું હોય કે પછી તમને હેવી કામ કર્યું હોય કે જેના કારણે તમને થાક લાગ્યો હોય, થાક લાગવાના કારણે દોસ્તો તમને બેચેની અનુભવતા હોય, તેવી અવસ્થામાં એક ગ્લાસ ચા પીવામાં આવે તો તેમાંથી રાહત મળે છે, તમારો થાક ઉતરી જાય છે. કારણ કે તેની અંદર કેફીન રહેલું છે. કેફીન એવું વર્ક કરે છે કે તે તમારી બોડીની અંદર ઉર્જા પ્રોડ્યુસ કરે છે, તેના કારણે તમને થાક લાગતો નથી. આ ઉપરાંત જો તમને કામ કરતા હોય અને તમને ચિંતા થતી હોય, ડિપ્રેશનમાં આવી ગયા હોય તથા એન્ઝાયટીનો પ્રોબ્લેમ હોય, આ ઉપરાંત તમને બ્રેનની કોઈ પણ પ્રોબ્લેમ હોય કે તમે કામ કરવાની અંદર થાકી જાઓ છો તથા તમને અલગ અલગ વિચારો આવે છે, માઇન્ડની અંદર અલગ અલગ વિચારો આવે છે, તમે કંઈ પણ વસ્તુના કારણે તમને ચિંતાની અંદર છો અથવા તમારું મગજ સતત ને સતત વિચાર્યા કરે છે, તેવી અવસ્થામાં એક ગ્લાસ ચા પીવામાં આવે તો તમારા માઇન્ડને એક્ટિવ કરે છે, જેના કારણે તમને તાજગીનો અહેસાસ થાય છે. તેના કારણે તમને વિચાર આવતા હશે તેમાંથી રાહત મળે છે. તથા તમે જો કામ કરતા કરતા થાકી ગયા હોય, આ ઉપરાંત તમને બેચેની જેવું લાગતું હોય તથા તમને એવું લાગે કે મને થાક લાગ્યો છે, આ ઉપરાંત તમને એવું લાગે કે કઈ વિચારો માઇન્ડની અંદર સતત સતત વાગોળિયા કરે છે, તેવી અવસ્થામાં ચાની એક ચુસ્કી પીવાથી તમને રાહત મળે છે. તમારા વિચારો એ એક્ટિવ થઈ જાય છે અને તમે જો કામ લોડના વધારે કામ હોય તેના કારણે તમે લોડના કારણે તમે ચિંતામાં આવી ગયા હોય કે ડિપ્રેશનમાં આવી ગયા હોય અથવા તમને એન્ઝાયટી જેવી લાગે તો ચાની એક ચુસ્કી મારશો તો પણ તમને રાહત મળશે. આ ઉપરાંત ચા પીવાથી તમારા હૃદય રોગના હુમલામાંથી રાહત મળે છે. દોસ્તો, જે લોકો સૌથી વધારે ચા પીવે છે તે લોકોને હૃદય રોગ થતો નથી, એટલે કે હાર્ટનો પ્રોબ્લેમ થતો નથી, કારણ કે ચાની અંદર કેફીન હોવાથી તે તમારા બોડીને એક્ટિવ રાખે છે. બોડીને એક્ટિવ રાખવાના કારણે તેમની અંદર બીપી નોર્મલ રહે છે. આ ઉપરાંત જે લોકો ચા રેગ્યુલર સેવન કરતા હશે તેમને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ નહીં રહે, કારણ કે દોસ્તો ચાની અંદર કેફીન હોવાથી તે કોલેસ્ટ્રોલનો વિકાર કરે છે, એટલે કે કોલેસ્ટ્રોલને તે વધવા નથી દેતું. એક સર્વે પ્રમાણે જે લોકોનો સૌથી વધારે ચાનું સેવન કરે છે તે લોકોની અંદર બીપી નોર્મલ રહે છે અને કાર્ડિયક અરેસ્ટ આવવાની શક્યતા રહેતી નથી. એટલે કહેવામાં આવે કે દોસ્તો તેમને હાર્ટની પ્રોબ્લેમ થતી નથી. આ ઉપરાંત જો તમને ચાનું રેગ્યુલર સેવન કરો છો તો તમારી હાર્ટબીટ નોર્મલ રહે છે તથા તમારા હાડકાં મજબૂત થાય છે. જે લોકો ચાનું રેગ્યુલર સેવન કરે છે તેને માઇન્ડ એક્ટિવ રહે છે. જે લોકો સતત ચાનું સેવન કરે છે તેમનું માઇન્ડ ગમે ત્યારે તમે જોશો તો પણ એક્ટિવ હશે. આ ઉપરાંત ચાની અંદર કેફીન હોવાથી તથા ચાની અંદર તમે દૂધવાળું ચા પીવો છો તે તમારા હાડકાને પણ મજબૂત કરે છે. તથા જે લોકો રેગ્યુલર ચાનું સેવન કરે છે તેમને પાચનનો પ્રોબ્લેમ રહેતો નથી, એટલે આ ચા એ પાચન શક્તિ વધારે છે. કહેવામાં આવે કે ચા રેગ્યુલર સેવન કરવામાં આવે તો તે તમારી બોડીની અંદર એનર્જી બનાવી રાખે છે. દોસ્તો, ચાનું રેગ્યુલર સેવન કરવાથી તમને અનેક ઘણા ફાયદા થાય છે. તમે ચાનું રેગ્યુલર સેવન કરશો તો તમને ઉર્જા, એટલે કે તમને ઉર્જા મળશે. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોવાથી તમને એક તાજગીનો અહેસાસ થશે, તમને એન્ટી ઇન્ફ્લામેશનમાંથી રાહત મળશે. આ ઉપરાંત જો તમે કોઈ ટેન્શનમાં આવી ગયા હોય અને તમને ટેન્શન અતિશય આવી ગયું તેવી અવસ્થામાં ચાને એક ગ્લાસ પીવાથી તમને ટેન્શનમાંથી રાહત મળશે. દોસ્તો, ચાના અનેક ઘણા ફાયદા છે, પરંતુ ચા એ તમારે હદથી વધારે ના પીવી જોઈએ, કારણ કે ચાના અમુક નુકસાન પણ છે. તે આપણે અલગ વીડિયો બનાવીને જોઈશું કે ચાના પીવાના શું શું નુકસાન છે. તો દોસ્તો, જે લોકો ચા ના પીતા હોય આજથી ચા પીવાનું શરૂ કરી દે, કારણ કે ચા પીવાથી તમને તાજગીનો અહેસાસ થાય છે તથા તમારું મૂડ સ્વિંગ થઈ ગયું હોય તેમાંથી પણ રાહત મળશે. એટલે કે તમારું મૂડ સ્વિંગ થઈ ગયું હોય કે જેના કારણે તમને કંઈ પણ બેચેની લાગતી હોય, કંઈ કામ કરવામાં કંઈ પણ કામ કરો છો તેમાં મૂડ ના લાગતું હોય તેવી અવસ્થામાં આ ચાની એક ચુસ્કી મારવાથી તમારું મૂડ એક્ટિવ થઈ જાય છે. એટલે કે જે કામ કરવામાં તમને કંટાળો આવતો તે કામ કરવામાં તમને મજા આવશે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે ચા પીવાના કયા કયા ફાયદા છે અને ચા એ કેવી ક્યારે પીવી જોઈએ? તો વાત કરીએ કે ચા ક્યારે પીવી જોઈએ, તો દોસ્તો ચા સૌથી પહેલા તો સવારે પીવી જોઈએ. તદુપરાંત જો તમે કોઈ પણ જોબમાં ગયા હો ત્યારે તમે 10થી 11 વાગ્યાના ગાળામાં પી શકો છો. ત્યારબાદ તમે જોબ કરો છો કે ઘરે હો તો દોસ્તો 4 વાગે ચા પીવાનો આગ્રહ રાખો, કારણ કે 4 વાગ્યાનો સમય એ સૌથી એક્ટિવ સમય કહેવામાં આવે છે કે જ્યારે તમે 4 વાગે ચા પીવો છો ત્યારે તમારું માઇન્ડ એકદમ એક્ટિવ રહે છે. તેવી અવસ્થામાં દોસ્તો ચા પીવામાં આવે તો તમને કંઈક મજા જ કંઈક અલગ આવે છે. આ ઉપરાંત જો તમારે નાઇટ વર્કઆઉટ કરવાનું હોય, આ ઉપરાંત તમને નાઇટમાં જોબ જવાનું હોય કે તમારે નાઇટમાં કામ કરવાનું હોય, તેવી અવસ્થામાં 10 વાગે ચા પીવી જોઈએ. 10 વાગે ચા પીવો છો એટલે તમારી ઊંઘ ઉડી જાય છે અને તમને કામ કરવામાં પણ મજા આવશે. તો દોસ્તો આજના વિડીયોમાં આપણે વાત કરી કે ચા પીવાથી કયા કયા ફાયદા થાય છે તેના વિશે વાત કરી. તો દોસ્તો મારો વિડીયો કેવો લાગે, સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. આવતા વિડીયોમાં નવા વિડીયો સાથે ફરી મળીશું.